નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ઉત્તરાયણના દિવસે ઇમરજન્સીના બે હજાર સાતસો બાણું કેસ નોંધાયા. ઉત્તરાયણના દિવસે રાજ્યભરમાંથી ઇમરજન્સીના કુલ બે હજાર સાતસો બાણું જેટલા કેસ નોંધાયા હતા. હાસઠ બનાવો દોરી વડે ઈજાના નોંધાયા હતા. દોરીથી ઈજા થવાના સૌથી વધારે કેસ અમદાવાદમાં સત્યાવીસ જેટલા નોંધાયા છે. રોડ અકસ્માતના પાંચસો તેર કેસ નોંધાયા હતા. વડોદરા વાઘોડિયાના એક યુવાનનું ગળું ચાઇનીઝ દોરીથી કપાતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મૃત્યુ થયું હતું. પંચમહાલના શહેર તાલુકામાં પણ બાર વર્ષના કિશોરનું ગળું કપાવાથી મૃત્યુ થયું હતું. ત્યારબાદ અંબાલાલ પટેલની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હવામાન ઠંડુ રહે તેવી શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ વાતાવરણમાં ઠંડીના પ્રમાણમાં વધારો થવાની સંભાવના છે. તેમજ અમુક સ્થળો પર વરસાદ કે કરા પડવાની શક્યતા છે. આ ઉપરાંત આગામી દિવસોમાં પવનની ગતિ ખૂબ જ ધીમી રહે તેવી સંભાવના છે. પૂર્વમાં દસ અને ઉત્તરમાં દસથી બાર કિલોમીટરને ઝડપે પવન રહે તેવી સંભાવના છે. ત્યારબાદ ખેડૂતોને ચોવીસ કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાન પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું હતું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢના વન્ય પશુના ભયના કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલી રહી છે.